આ માંડવી જોઈ લો તમે, આ ચેતનભાઈની માંડવી છે. કલર તમે અત્યારે જોઈ લો આમાં કઈ રીતનો છે. અને બાજુવાળા ભાઈની આપણે તમને બતાવી દઈએ, એમાં નાખેલી નથી. આ ઉપરની માંડવીમાં જુઓ તમે, અહીંથી અહીંથી તમને કલરમાં સીધો ફરક દેખાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચેતનભાઈ પાનસુરીયા, ગામ દેરડી કુંભાજી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, આપણે મગફળીના પ્લોટની એક વિઝિટ માટે આવ્યા છીએ. ભાઈએ આ ટ્રુ કાર્બનનો આમાં નાખેલું હતું અને એનું રિઝલ્ટ કેવું આવ્યું એ આપણે એની પાસેથી જાણીએ ભાઈ પાસેથી. તો કેવું તમને રિઝલ્ટ કેવું લાગ્યું ખાતર નાખ્યા પછી?
સારું મળ્યું, ખાતર નાખ્યા પછી રિઝલ્ટ સારું છે.
હા, બરાબર. તમે આપણે આ મગફળી અત્યારે જોઈ શકો કે નાઇટ્રોજનની ગાંઠોનું પ્રમાણને આમાં તમે મૂળનો વિકાસને જોઈ શકો છો કઈ રીતના થયો છે. આમાં જોઈ લો, આ મૂળનો વિકાસ તમે જુઓ, નાઇટ્રોજનની ગાંઠોનું પ્રમાણ પણ સારું એવું છે. અઢી વીઘે એક કિલો ભાઈએ નાખેલું હતું. તમે આ મગફળી જોઈ શકો. ખાસ આપણે જોવાનું એ છે કે મૂળનો વિકાસ કેવો થયો છે અને નાઇટ્રોજનની ગાંઠોનું પ્રમાણ કેવું છે. દોડવાની સંખ્યાની તો વાત પછી છે. તો જો મૂળનો વિકાસ તમે આમાં જોઈ શકો કઈ રીતના થયો છે એ. અને ટૂંકમાં એવું નથી કે બધી મગફળીમાં એવું જ છે. આપણે અત્યારે લાઈવ ઉપાડીને દેખાડી દઈએ. ચેતનભાઈ એકાદી ઉપાડી લો તો છોડવો લાઈવ, ગમે ત્યાંથી ઉપાડી લો. બસ બસ, જોઈ લો, બરાબર. જો નાઇટ્રોજનની ગાંઠોનું પ્રમાણ પણ સારું એવું છે. મૂળનો વિકાસ, તંતુમૂળની સંખ્યા તમે જોઈ શકો. આ તમે જોઈ શકો, આ તંતુમૂળની સંખ્યા હોય વધારે છે. આ ટ્રુ કાર્બનનો ભાઈએ છંટકાવ કર્યો હતો, ખાતર ભેગું ભેળવીને આમાં નાખેલું છે. આ માંડવી જોઈ લો તમે, આ ચેતનભાઈની માંડવી છે. કલર તમે અત્યારે જોઈ લો આમાં કઈ રીતનો છે. અને બાજુવાળા ભાઈની આપણે તમને બતાવી દઈએ, એમાં નાખેલી નથી. આ ઉપરની માંડવીમાં જુઓ તમે, અહીંથી અહીંથી તમને કલરમાં સીધો ફરક દેખાય છે. સાઈડમાંથી બતાવી દઉં.
જોઈ લો, આ જે છે ને આ બાજુનું ભાઈ ઉભાઈ, એમાં ટ્રુ કાર્બનનો ઉપયોગ કરેલો. કલરમાં તમે જોઈ શકો ફરક, અને આમાં તમે જોઈ લો આ કલરમાં પીળાશ ઉપર છે અને આ છે એકદમ લીલો કલર છે.